શિવાની લાઇટિંગમાં મજા આવશે કે નહીં?
શિવાની નામાં રહેશે, આમ બોલ પર લઈ જાય ને તો માણસો બીવા મળે, રોવા મળે. અવાજ સંભળાય?
માણસોમાં ગમતું નથી દીકરાને.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે તો મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે જવાના છે વિકાસ કોલિયા મારા મામાજીના લગ્નમાં. એટલે તો બધા હવે શિવાની ના ને શિવાની મમ્મીના બધા એના તો ઠેલા બેલા બધું પેક થઈ ગયું છે અને શિવાની દીકરો ઘરમાં અંદર રમે છે. કા જો અહીંયા હજી તો અહીંયા તૈયાર થવાનું પૂરું જ નથી થતું, કેર નહીં તૈયાર થાય છે.
તૈયાર થઈ ગઈ. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જ આવવાનું છે મારા મામાના લગ્નમાં, એટલે આપણે તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. અને હવે શિવાની બેનને થોડી ઘણી તૈયાર કરવાની છે, એને પણ આમ નવરાવીને અડધી ફડધી તો તૈયાર કરી દીધી છે ને ઠેલા ને એવું બધું તૈયાર છે.
ઠેલા ને એવું બધું તો આમાં તારો કયો ઠેલો છે?
મારા જ નન કયો મારા દાદા કપડા નથી લીધા.
કેટલા દિવસના? એમ નહીં, કેટલી કેટલા દિવસના કપડાં લીધા છે કે?
બસ ના કાંઈ લગ્ન કાંઈ ત્રણ દી ચાર દી નો હાલે, બે દિવસ જ હોય ના.
ખાલી બે દિવસ જ હોય ને તોય જો સાંજે ફુલેકામાં પહેરશે, પછી સવારમાં જાનમાં પહેરશે ને અત્યારે પહેરી હોય ને લગભગ તો બે જોડ તો લીધી જ હશે એવું મને લાગે છે.
ના ના એક જ જોડી લીધા છે.
એક જ લીધી છે.
ફુલેકામાં ને સારું લાગે, હાંજે છે ને બહુ સનેરી છે ને બહુ મસ્ત તપકા, એટલે ના ફુલેકા ટાણે તમે મને પોગાડવાના છો, એટલે મેં અગાઉથી જ પહેરી લીધા. પછી જો એવું લાગશે સોલી બોલી પહેરવાનો શોખ થશે તો પહેરી લેશું.
એવું છે.
હા, શિવાનીને આપણે કોટ બોટ પહેરીને કમ્પ્લીટ કરી દીધી છે. શિવાની બેનને ઠંડી નો આવે અને એના ફઈ આવીને તેડ લીધી છે. જો હવે જાવી લગ્નમાં, અંકિતા બેનને નહીં ગમે.
ના ના,
અને આપણે પણ દુપટ્ટો બાંધી દીધો છે, કેમ કે ગાડીમાં લાગે પવન. અને શિવાનીના પપ્પાને કોટ બોટ જોઈએ કાંઈ, અને એને ઠેલા બાંધી દીધા છે.
કાંઈ જોતું નહીં.
હવે હાલતું થવાનું છે કે ઠેલા તો આપણે બાંધવા પડે, એટલે ઠેલા પેલા એને બાંધીને ગાડી વાળીને પણ તૈયાર કરી છે. આવજો ને, આવવાનું છે. હાલો અંકિતાબેન ગાડીમાં બેહાડી જાવ. હાલો તે અમને.
મેં કીધું મને કે ચાલો એ
હા હા, તમારે આવવું હોય તો હાલો લગ્નમાં, પણ ભણવા કોણ જાય છે કે? હાલો આપણે સંપલ બંપલ પહેરી લેવી અને શિવાની હાટુ જાડો રૂમાલ લે ઓઢવાનો.
તો શિવાની ના પહેરાઈ દેવાય, પછી કે દી થાય સંપલ એના બૂટ
એના સંપલની વાર છે, એના સંપલ જ છે. જો ઈ કે એને બોલા મોજડિયું લાવ્યા છે ને નાની ની, ઈ કે ઈ અત્યારે પહેરાઈ દો. હવે ઈ અત્યારે નથી પહેરાવા નહીં.
પુછ કે દી થાય.
હાલો
હાલો નો બેહો ને બેહો ને બહુ વાર લગાડી.
ઢીંગાને તો ઢબુરવા દ્યો. લાવો લે પેલા બે જાવ હવે નહીં.
એને ઢબરવા. હા
અંકિતા બેન છે તઈ આ બાજુ માથું રખાવીશ. મળ ઢીંગલાને લાવો. હવે જાવી મામા વાટે છે શિવાની ના દાદા. હાલો જવા દો.
હાલો તો હવે બે ગયા.
હા
હાલો તો હવે ધીમે ધીમે આપણે હાલતા થાવી અને હવે સીધા આપણે કાસકોલિયા જઈને જ મળશું, બરોબર ને?
હા,
ગઈ ગયા મામાને ઘરે. હે
આ તમારે હાળી આવી ગયું હોત તો રામ રામ ને સીતારામ.
મારે હાળી આવી ગયો સમજો. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. હવે અમાર રિંકલ બેન કોઈ
તો હવે તમારે પાણી ને આયલો નહીં.
ભાણીને આલ્યો રમાડો.
તમારે જ રાખવાની છે હવે.
હા,
લે અમારે તૈયાર ન થવું હોય.
હે,
તઈ બહુ વેલા આયા ને
કેટલા વેલા આવી જા?
અત્યારે આવે મહેમાન.
તઈ
આ તમારે નન કે આ તમારે હાળી છે હો. આ આ અમાર
હે
માસે ઈ નહીં આવે, નહીં આવે.
માસી બેન છે. આના મામાના લગ્ન છે અમારા, નહીં અમારા મામાના લગ્ન છે, નહીં છે ને મામાના લગ્ન.
શિવાની બેન આવી ગયા, શિવાની બેન.
એના માસી બેન તેડવા પડ્યા.
આમ હોય કઈ હાવ આમ તો જો દબાવે છે આમ તો.
કોણ છે? નહીં નું છે? નહીં
એ હજી આવી જશે.
આટલું બધું વહેલું આવે તો મોડું થઈ ગયું થોડું.
એમને કામ કરવું પડતું છે ને એટલે નહીં આવ્યા હોય વેલા.
ખાવા દાંડિયા નકરા ખાવા આવે કા?
તઈ
સાચી વાત છે, નકરા ખાવા આવે.
અમને એમ તો જઈને રંધ આવે ઈ કરતા રાંધવું ન પડે ને એટલે ખાવા સાથે આવ્યા.
આને આ લાશ કોઈ નહીં કાઢે સમજો.
આમ તો ઓલી એકલી એકલી ખાવા મળી હોત ને વાઈસ તો એમ ન હાલે હો. આમ બધાને દેવાનો છે. આ ગ્લાસ લઈ આવો એટલે સોડા
ગલાસ બલાસ તો લાવો,
બધાને. આજ પછી ભેગું થઈને આજ કરતી હશે ને, જે આવે એ જમાઈને ઉપાડે. નહીં સુહાય નહીં. તાર ફુવાર શું લઈ આવ્યા? સોડા લઈ આવ્યા?
ગલાસ તો લેતા.
તાર પીવાની પીવાની સોડા?
સોડા પીવાની છે એમ કે છે.
હાલો ગ્લાસ લઈ આવો ને બધાને દો. હાલો તો હવે આપણે લગ્નમાં આવી ગયા છીએ ને અહીંથી એન્ટ્રી સ્ટાર્ટ થાય છે. લાઈવ બધી કાંઈક લાઇટિંગની ને એવી જો સજાવટ કરી છે. બધી બાજુ ફોટા ને એવું બધું મૂકેલું છે. અમારા બાજુ જો ભૈલાના અને બેનના અને આ બાજુ જો બધે ડેકોરેશન કરેલું છે, ફોટા મૂકેલા છે. અને આ છે આપણે મામા અને મામી. એટલે પછી તો જોવાના જ છે. એટલે કાલે આ તો હું કરશો? કાંઈ નથી કરતી, રમશો? સાહિલભાઈ ને બધા બેઠા છે. જો આપણે મામાનો ફોટો છે સરસ મજાનો અહીંયા હતા. અને આ ફૂલ ફેમિલીનો ફોટો. ક્યાં ફોટો છે? ગણેશ દાદા સરસ મજાના, જો કેવા મસ્ત ગણેશ દાદા છે. એ બાજુ સતર્યું ને બહુ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. હા, લાઇટિંગમાં ક્યાંક અડમાં તો છોકરાને મજા આવે. ને ફૂલ ફેમિલી મારે જો મામાની.
બાપા મારશે.
શિવાની લાઇટિંગમાં મજા આવશે કે નહીં?
શિવાની નામાં રહેશે આમ બોલ પર લઈ જાય ને તો માણસ આમ બીવા મળે, રોવા મળે. અવાજ સંભળાય?
માણસોમાં ગમતું નથી દીકરાને. એકલ ફૂટો થઈ ગયો છે, એકલ ફૂટો થઈ ગયો છે.
હમ
અહીંયા અહીં લાઇટો બધી કોઈ થાય એટલે ગમે ને.
જોયા રખા શું થાય લબક ઝબક લબક ઝબક સમજો ફૂડા સમજો.
હા, ફૂલડા જો તમારે છે ને તેડીને રખડવાનું. એટલે હું મામા માન માસુ માન બધે પડું, તમારે તમારે રખડવાનું તેડીને.
હો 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 હો.
હો શિવાની, તાર પપ્પાના મૂકવાના નહીં તારે. પછી પાછું તૈયારી નહીં થવું પડે હમણાં જમીન પછી
અત્યાર દીની મનને તૈયાર થવા.
હમણાં પછી ડીજે ચાલુ થઈ જાય છે નહીં શિવાની?
હા
શિવાની ના નાની આવી જા હવે જો. હવે રાખશે એટલે હવે હું છૂટા રહીશ હવે. ને શિવાની બા વહી ગયા તા દોવા દીકરા. મામા આવી ગયા છે જો વિશાલ મામા દો આવી ગયા તા ઠોર ને એવું બધું દોન વહી આવ્યા બધાય. હે સારું હવે રોકા જવાનું છે ને. માર બા ને તો ક્યાંય હરખ હમાતા નહીં હોય નહીં બાપા.
હાર પહેર્યો છે.
હાર
હાર બાર પહેરી.
એનો એનો લાટકો ભાઈ પણ છે ને એટલે કે આમ હવારના વેવા હતા એટલે પણ ખાલી ઢોરમાં જ દવા જતા. કાલ આખો દી ત્યાં આખો દી તો મારી મમ્મી તૈયાર થાય એટલે મારે ટાણું નતું તૈયાર થવાનું, કેમ કે ભાઈ પણ કયો તો.
જમી લેવું છે
જમી લેવી ત્રણ દિવસ રસે કશો ફ્રૂટ સલાડ ખાઈ લેવી નહીં નડે નહીં ખાઈ લેવી.
પછી જે થાય એ જોયું જાય એમ.
હા પછી તમે કહેતા નહીં તાર મામા લગ્નમાં ખાઈ લીધું એમ નહીં.
તારી સિવાય કોઈ મુહૂર્ત નથી કર્યું જમવાનું સમજો.
પણ ભાણી પેલા હોય હંધાઈ કરતા જમવામાં ભાણીને પેલા ન રહેવું પડે. હવે જમી લઈ તે પછી તૈયાર થવાનું હોય તો ઉતરાત આવે છે.
ગુજરાવ તોય ફ્રૂટ સલાડ ખાવો.
દાદા તમારે કાંઈ લેવું નથી ને?
ના ના, વાંધો નહીં, અમારે ભરપૂર થઈ ગયું.
તો દાદા એને જમવા બે ગયા, દાદા જમી લેવા આવ્યા છે પણ તોય આપણે બે ગયા દાદા હારે નહીં દાદા.
तिलक कड़वाल रहे, मारी ममता थारी ढाल रहे।
રાસ લઈને એવા રાસ લઈ લઈને ગોદડા ઓઢી ઓઢી હુઈ ગયા હોતા ને ખડી બગડી રાસ લીધા ને પછી ઠાઈ ગયા ને ટાઈટ આવી એટલે બધા જો ઘરે વહી આવ્યા છે અને બસ હોવાની ને એવી તૈયારી કરવી છે. અને બહુ જ મજા આવી ગઈ રાસ લેવાની તે મારા મામાના લગ્ન હતા. તો બસ હવે સવારમાં જવાનું થશે જાનમાં, એટલે અત્યારે બધા હોવાની તૈયારી કરે છે. જો મામા મારા હોઈ ગયા છે એક તો. તો હવે અત્યારે તો આપણે પીપળિયા જતા રહીએ છીએ, પછી સવારમાં આપણે તલોરાણા જાન લઈને જવાનું થશે. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. Bye bye.